તો હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે પડી રહેલી ભારે ગરમીના કારણે ગુજરાતીઓ પ્રવાસન સ્થળની વાટ પકડી રહ્યા છે. દમણ પ્રવાસીઓ માટે પસંદગીનું સ્થળ બની રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં દમણમાં સારો એવો વિકાસ થયો છે. દમણના તમામ દરિયા કિનારે વોકવે બનાવવામાં આવ્યો છે. નમોપથ તરીકે જાણીતા આ વોકવે પ્રવાસીઓનું પસંદગીનું સ્થળ બની ગયું છે.
બહુ પાંચ વર્ષમાં બહુ વધારે સિક્યોર ને સેફ થઈ ગયેલી છે. અ, મેં અહીંયા પ્રિન્સેસ પાર્કમાં આવેલી છું અને અહીંયાની વાઇબ્સ બહુ સારી છે. બધું અ, દમણમાં બધું જ, અ, જમ્પોર બીચ છે, દેવકા બીચ છે.
દમણમાં શું શું જોયું?
મારું સમર વેકેશન છે અહીં. લાઈક હું આવી છું અહીંયા ફરવા માટે, કેમ કે અહીંનું એટમોસ્ફિયર બહુ સારું છે, એન્વાયરમેન્ટ પણ બહુ સારું છે, સારું એસ્કેપ છે ગરમીના વાતાવરણમાંથી નીકળવા માટે અને અહીંનું વ્યૂ, સી સાઈડ એ બધું જ બહુ સારું છે.
અ, દમણમાં આ સમર વેકેશનમાં એમ જોઈએ તો ટુરિસ્ટ બહુ જ વધ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં જે દમણમાં ડેવલપમેન્ટ થયું છે ટુરિઝમ માટે, જેવું ફોર એક્ઝામ્પલ બર્ડ સેન્ચુરી બન્યું છે કે પછી ટોય ટ્રેન્સ બચ્ચાઓ માટે રમવા માટે ને બીચ વગેરે જે નમોપથ બન્યો છે, એના એના લીધે દમણમાં ટુરિઝમ ડબલ જ થયું છે છેલ્લા પાંચ વર્ષમાં. અને અ, અમે હોટલવાળાની બી હોટલ્સ.
જૂનાગઢના ગિરનાર.